રાણપુરના કિનારા ગામે 17 વર્ષથી માઇનોર કેનાલનું કામ અધૂરું. 15 જેટલા ગામોના ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો. તાત્કાલિક માઇનોર કેનાલનું કામ પૂર્ણ કરવા ઉગ્ર માંગ કરાઈ. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કનારા ગામે સિંચાઈ માટે બનાવવામાં આવેલ એલડી માઇનોર 10 કેનાલ છેલ્લા 17 વર્ષથી અધૂરું કામ પૂરું થયું નથી, જેના કારણે 15થી વધારે ગામોની સિંચાઈના પાણીની મુશ્કેલી પડી રહી છે. શિયાળુ પાક લેવામાં ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે તાત્કાલિક કેનાલનું કામ શરૂ કરવા ખેડૂતોએ માંગ કરી છે. કાગળ પર તૈયાર થયેલા કેનાલ વાસ્તવિકમાં ક્યારે પૂરી થશે તે માટે સવાલ. બોટાદ જિલ્લામાં રાણપુર તાલુકાના કિનારા ગામ પાસે નીકળતી લીંબડી પેટા વિભાગની એલડી માઇનોર 10 કેનાલ છેલ્લા 15થી 17 વર્ષથી અધૂરું છોડી જે તે કંપની ચાલી ગઈ હોવાનું જાણવા મળે છે, જેના કારણે 15 જેટલા ગામોના ખેડૂતો પિયતના પાણી મેળવવાથી વંચિત રહ્યા છે. સાથે 8000 હેક્ટર જમીનને પિયતનું પાણી મળતું નથી, ત્યારે આજે અનેક ગામોના ખેડૂતો એકત્રિત થઈ બંધ કેનાલ પર પહોંચી સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવી માંગણી કરી હતી કે અધૂરું કામ પૂરું કરવામાં આવે અને ખેડૂતોને પિયત માટે પાણી પૂરું પાડવામાં આવે. ખેડૂતો દ્વારા કેનાલ શરૂ ન થાય ત્યાં સુધી ખેડૂતોને પિયતનું પાણી મળી રહે તે માટે વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. ખેડૂતો કહી રહ્યા છે કે રાણપુર, કનારા, માલણપુર, હડમતાળા, બોડિયા, નાગરીસ, બરાનિયા, દેવળિયા, પાટણા, દેવગડા, સુંદરિયાણા જેવા આશરે 15 જેટલા ગામને પિયતનું પાણી મળી શકે છે. ત્યારે ખેડૂતો હાલ કેનાલ સ્થળ પર પહોંચી તંત્રની વિરોધમાં મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કર્યો હતો. ઉચ્ચ સ્તરે તપાસ કરી કેનાલની સ્થળ તપાસ કરવામાં આવે અને જવાબદાર પર કાર્યવાહી કરવામાં આવે. સાથે ખેડૂતોની માંગ મુજબ ઝડપથી પાણી મળી રહે તે માટે કેનાલનું અધૂરું કામ ઝડપથી પૂરું કરવામાં આવે. જો આગામી દિવસમાં કેનાલનું કામ પૂરું નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અને ઉગ્ર આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી. ન્યૂઝ 9 ગુજરાતી સાથે ગોપાલ બોડિયા, રાણપુર.
મારું નામ પરમાર રણજીત છે. હવે અમારી અત્યારે માંગ એ છે કે તાત્કાલિક ધોરણે આજે રિપેરિંગ કેનલ કરી અને આમાં તાત્કાલિક ધોરણે પાણી આપે અને
આ કેનાલ ક્યાંથી પસાર થઈ છે, કેટલા સમયથી બંધ, હાલ આનું કામ બંધ છે અને શું માંગ છે?
આ લીંબડી બ્રાન્ચની કેનલ ગણાય છે. લીંબડી મેન બ્રાન્ચમાંથી પેટા 10 નંબરની કેનલ પડી છે. પેટા 10 નંબરની કેનલનું જ્યારે મેન કેનલનું કામ બન્યું તો પેટાનું કામ કરવાનું હતું, ત્યારે એક છેડો બન્યો છે ને એક છેડો આખો અધૂરો છે. હવે એ આ ફટાફટ પૂરું કરે. હજી સુધીમાં આજે સરકારશ્રીનું જે કાર્ય સિદ્ધ નથી થયું તો ઝડપી વહેલી તકે સિદ્ધ થાય એ માટે અમારી માંગણી છે. અને
કેટલા ગામોને આ કેનાલથી ફાયદો થતો હોય છે? કેટલા ગામો?
20થી 25 ગામની સીમોને આ ફાયદો થાય છે.
છેલ્લી માંગ શું?
છેલ્લી માંગણી છે કે વહેલા તકે આ રે ઝડપી કામ પૂરું કરે અને પાણી આપે અને અમને વૈકલ્પિક સુવિધા, અત્યારે પાણી માટે વૈકલ્પિક સુવિધા કરી આપે તાત્કાલિક.
માનો કે વૈકલ્પિક સુવિધા ન મળે તો ખેડૂત આગળના દિવસોમાં કેવા પ્રકારનો શું
ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવાની પૂરી તૈયારી છે. આના માટે ધરપકડ પણ અમે વહોરીશું, બરાબર. જેલ ભરો આંદોલન કરશું, બરાબર છે. શક્ય એટલું શાંતિથી અમે પ્રયાસ કરશું આંદોલન કરવાનો.
નામ તમારું?
નામ બુધાભાઈ ભુગાભાઈ જમવાડ.
હવે આ જે કેનાલનો પ્રશ્ન છે, ખેડૂતો ભેગા થયા છે, ખરેખર શું પ્રશ્ન છે?
પ્રશ્ન અમારો એવો છે સાહેબ કે આશરે માઇનર કેનલ 10 નંબર જે આવેલી છે કનારા, અને આની નીચે 10થી 15 ગામડા છે. જે 10થી 15 ગામડાના ખેડૂત એટલા બધા આશરે હેરાન થાય છે કે આ શિયાળુ પાક વાવી વાવીને બેઠા છે. અને આ કેનલ મૌખિકમાં અમને એવું કહેવામાં આવે છે, વારંવાર કલેક્ટરમાં રજૂઆત કરેલી છે સાહેબમાં, પણ વારંવાર એવું કહેવામાં આવે છે કે કેનલ ચાલુ છે, પણ ખરેખર આ કેનલ ચાલુ નથી. આ કેનલ હાવ બંધ જ છે અને કામ અધૂરા છે. પણ તો આ ખેડૂતો વાવીને જે બેઠા છે તો એના માટે ખેડૂતોને શું વિચારવાનું? તો આ તાત્કાલિકના ધોરણે અને યુદ્ધના ધોરણે આ કેનલનું કામ તાત્કાલિક પૂરું કરે અને સરકાર પાસે અમારી આ માંગ છે. આ ખેડૂતો બધા આ તલવલી રહ્યા છે, આ ખેડૂતો બધા પછી ક્યાંથી આ સરકારી બોજો ભરશે? આવું થશે. અને કોન્ટ્રાક્ટદારો તો શું છે કે અધૂરા કામ મેકીને વ્યાઈ ગયા છે, તો સરકારને આ ધ્યાન દઈને કામ પૂરા કરાવવા જોઈએ કે નહીં?
માંગ શું?
માંગ અમારી એ છે કે યુદ્ધના ધોરણે અમને 7થી 8 દિવસમાં વધારેમાં વધારે 7થી 8 દિવસમાં આ કેનલ ચાલુ થાય એવી અમારી ખેડૂતની માંગ છે. બીજા નંબરમાં કલેક્ટર સાહેબે એવું કીધેલું કે ભાઈ જ્યાં સુધી કેનલ ન પૂરી થાય ત્યાં સુધી ખાળિયામાં તમે પાણી લઈ જાઓ, પણ અત્યારે છેલ્લા 20 દિવસથી આ ખાળિયાનું પાણી બંધ કરી દીધું છે. ઘઉં જીરા બધું વાવીને મૂક્યું છે અને આ ખાળિયાનું પાણી બંધ કરાવવામાં આવ્યું છે. તો આ ખેડૂતો વાવીને મૂક્યું એનું શું? તો યુદ્ધના ધોરણે પાણી ચાલુ કરે અથવા ખાળિયામ કરે, આ કેનલનું કામ છેલ્લા 8 દિવસમાં તાત્કાલિકના ધોરણે ચાલુ કરે અને આ કેનલ ચાલુ કરીને અમને ખેડૂતને પાણી પૂરું પાડે, આ અમારી માંગ છે. નહીતર આવનારા દિવસોમાં આ ખેડૂતનું વાતાવરણ ઉગ્ર બનશે. પણ પછી કાલ અમને ન કહેતા, અમે ખેડૂતો કેટલા પીડાઈએ છીએ એ અમે જાણીએ છીએ.
મારું નામ મહેશભાઈ છે, મારું ગામ નાગનેશ છે.
મહેશભાઈ, કેનાલ ઉપર ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થયા છો, આ પ્રશ્ન શું છે? કેટલા સમયથી પ્રશ્ન છે? કેવી તકલીફો છે?
આ કેનલનું કામ જ્યારથી ચાલુ થયું ત્યારથી આ કામ અધૂરું પડ્યું છે. અને મોટો પ્રશ્ન એ છે કે આ એલડી 10 નંબરની કેનલ માઇનોર કેનલ આવે છે, એ અમારે નાગનેશથી આગળ લગભગ 10 ગામ સુધી જાય છે આ ફાટો, પણ આ આગળ જ કામ બાકી છે તો આગળ અમારે ક્યાંથી આવવાનું છે પાણી? અને બીજા નંબરમાં અહીંયા જે મિલિટરી રોડના ખાળિયામાં જે વૈકલ્પિક રીતે અમને મંજૂરી આપી હતી કે કેનલનું કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી તમારે આ ખાળિયામાં પાણી લઈ જઈને તમે પિયત આપી શકશો, પણ એ છેલ્લા 15-20 દિવસથી એ પણ બંધ કરવામાં આવ્યું છે.
શું માંગ શું તમારી?
અત્યારે અમારી એક જ માંગ છે, અત્યારે ઘઉં ચણા એ વાવેતર કરી કરીને મૂક્યું છે, પણ હવે આ પાણી જ બંધ થતા એ ફૂંકાવાના પ્રશ્ન છે. એટલે વહેલામાં વહેલી તકે અમારે આ પાણીનો વિકલ્પ આપી અને પાણી ચાલુ કરે અને બીજા નંબરમાં આ જે કેનલના કામ અધૂરા છે એ તાત્કાલિક ધોરણે કામ પૂરા કરાવે એવી સરકારશ્રીને માંગણી છે.